તમે આ પેલું ટ્રેક્ટર ગેર બોક્સ વાળું જોઈ રહ્યા છો, તો ગેર કેટલા આપેલા છે એ પણ આપણે વાત કરવાના છીએ. અત્યારે મગફળીનું વાવેતર કરેલું છે, એમાં અત્યારે ખેડૂતો હાથી હાંકી રહ્યા છે. આપણે જગતના તાતનો અનુભવ પણ લેવાનો છે કે ભાઈ બળદની અવેજીમાં જે આ નેનો ટ્રેક્ટર ભારત વાળાનું છે એ ચાલવા છે એને કેવો ફાયદો થાય છે, હકાવાની કેવી મજા આવે છે, એની માહિતી આપણે મેળવવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા આવા અવનવા ટેકનોલોજીકલ ખેતીવાડીના ભંડાર આપણે બતાવતા રહીએ છીએ. તો દર્શનભાઈ, તમે જણાવો કે કેવી સિસ્ટમથી શું ખેડૂતોને ફાયદો થાય છે આમાં?
સાગરભાઈ, આ એક આપણે અત્યારે જે પાવર ટીલરના જગતમાં એક નવી ક્રાંતિ લાવ્યા છીએ, બરોબર છે?
ઓકે,
કે જે અત્યારે તમે જે પાવર ટીલર જોતા એમાં બેલ્ટ સિસ્ટમથી હાલતા, બરોબર છે?
હા,
કે બેલ્ટ ટાઈટ થાય કે લૂઝ થાય એટલે ઊભું રહી જાય, ટાઈટ થાય એટલે ચાલુ થઈ જાય, બરોબર છે?
ઓકે,
આમાં આ મોડલમાં આપણે ખાસિયત એ લાવ્યા છીએ કે એક ટાઈપ ઓફ જે ટ્રેક્ટરની જે આપણે ટેકનોલોજી છે એ ટાઈપની કે આમાં ક્લચ મૂકી દીધો છે કે જેથી કરીને તાકાત પૂરી મળતી છે, અને એ તાકાતને પૂરી કરવા માટે આપણે પાછળ ગેરબોક્સ મૂકેલો છે.
હા હા હા, ઓકે ઓકે
ગેરબોક્સથી ના ફાયદા તો ખેડૂતને ખ્યાલ જ હશે કે પેલું તો જે તાકાત કે એન્જિનની તાકાત પૂરેપૂરી ગેરબોક્સમાંથી વપરાય છે, અને ત્યાર પછી કે જે ડીઝલની ખપત છે એ ઓછી થઈ જાય છે, એમાં બચે છે અને તાકાત પૂરી મળતી રહે, ઓછા આરપીએમ એન્જિન ફરે એટલે એની તાકાત પૂરી તમને જળવાઈ રહે.
ઓકે, બચે છે.
આ બધા એના ફાયદા છે.
બીજું દર્શનભાઈ કે એવરેજની બાબતે શું આ નવી સિસ્ટમથી ફાયદો થાય?
આમાં આ નવી સિસ્ટમમાં એવરેજમાં તમારે 300 ગ્રામથી લઈને 500 ગ્રામ સુધીની એવરેજ આપશે ટ્રેક્ટર. એક કલાકે 300 ગ્રામથી લઈને 500 ગ્રામ સુધીનું ડીઝલ આમાં જોશે.
ઓકે
અમે આમાં જે આપણે ગેરબોક્સ આપેલું છે એ 3 ફોરવર્ડ અને 1 રિવર્સ ગેર એ રીતની સિસ્ટમ આપેલી છે, કે જેથી કરીને અને ગેર પણ એ ટીપના સેટ કરેલા છે આપણે કે તમને ગમે ત્યારે તમે ઝાટકો ન મારે, જે એકદમ જ ઝાટકો મારે, ઝાટકો ન મારે, એકદમ વ્યવસ્થિત રીતે ચાલતું થાય.
ઓકે, હા, તો જગતના તાત આપણી સાથે જોડાયેલા છે અને આ બળદની અવેજીમાં ટ્રેક્ટર વાપરી રહ્યા છે. એની પાસેથી આપણે અભિપ્રાય લઈએ કે ભાઈ આ ટ્રેક્ટર શા માટે એને લીધું અને વાપરવાની એને કેવી મજા આવી રહી છે, તો તમે જણાવો.
મારું નામ નરપતસિંહ અમરસંગ, ગામ ગઢા, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પહેલાં અમારે સાદું ટ્રેક્ટર હતું.
ઓકે,
સાદું હતું, એમાં શું કે પાછું પાડવું હોય તો આપણે તકલીફ પડે, અને આ ગેર બોક્સ વાળું હોય એટલે આમાં ગેર પાડી અને તમને હાંકવાની મજા આવે, બધી રીતે ઉપર ચડીને હાંકી શકો તમે.
હા હા હા, અને તાકાત જે હોય એ ઓલામાં જાજી મળતી કે આમાં મળે છે?
આમાં મળે તાકાત. ઓલામાં શું હોય કે આપણે ટાયર નો આવે એટલે મજા ન હાંકવાની, તમારા નાના ટાયર વાહે આવતા હતા એટલે કાં બેસી જાય એક આમટું અને ઉપાડો તો એક આમટું ભાગે પાછું આંચકા મારે, અને આમાં એક સરખું હાલ્યું જાય.
હા હા, ઓકે. સર્વિસની બાબતની વાત કરીએ તો સર્વિસમાં કેવું?
હા, સર્વિસ જો ઘીરે બેઠા, અમારે જરાક કંઈક તકલીફ હોય ફોન કરો એટલે તરત ઘીરે બેઠા અહીંયા આવી જાય.
ઓકે, અને આ તમે અત્યારે મગફળીનું વાવેતર કરેલું છે, તો અત્યારે આની પેલા જે સાથી આકેલું બતાય છે એ કેનું આકેલું છે?
એ કાલ હજી અમે લાવે એના 3 દિવસ થયા, પણ કાલે બલુંગિયા આંક્યા અને આજે હવે રાપથી ઢૂંઢવી છે.
હા, ઓકે, તો આપણે લાઈવ પાછું ખેડૂતોને અને જો એ પૂછવાનું છે કે ટૂંકા ટનમાં કેવું વળી જાય છે?
ટૂંકા ટનમાં જો પાછા ઓલે વારવાની બહુ મજા આવે, પાછો ગેર પાડ દો એટલે અહીંયા વરી જાય તરત તમારે.
હા, ઓકે,
સીધું જ આપણે આજે હારમાં હાંકતા હોઈએ
હા,
હા,
સીધું જ રિવર્સ ગેર પાડો એટલે બાજુની હારમાં જ તમારે સીધું કે, અને છોડ એક પણ છોડને નુકસાન ન થાય આમાં તમારે.
તરત બીજી તરત પડખે ને પડખે આવી જાય.
ઓકે. તો હવે તમને મારે એ પણ પૂછવું છે કે આ ટ્રેક્ટર હાંકવાની તમને કેવી મજા આવે?
જો હાંકવામાં તો આવ્યો જરાય તકલીફ ન પડતી આમાં. જો ઊભા ઊભા તમારે ગેર પાડી દો, પછી જો કલેજ બલેજ મૂકી દો તમે, અને જો સીધું આ પાછું હાલી જાય, કઈ તકલીફ
હા, અને બીજી વાત કરીએ તો આડું ભાગે ત્રાહું ભાગે એવું કઈ થાય છે?
નહીં, જરાય નહીં, ખેંચવાનું જરાય વાત જ નહીં, સીધે સીધું હાલ્યું જાય. તમે જોવો,
ઓકે, તો આ રીતના પાછળ મોર પગા અને બધું હાલી રહ્યું છે. આ ટ્રેક્ટરની હારે તમને કેવા કેવા સાધન આપવામાં આવ્યા હતા?
જો એક ચોપનની રાંપ આવે, પછી મોર પગા આવે 4 અને દાઢા 6, આ લોટીઓ અને દાઢા.
હા, ઓકે, હા, લોઢિયો આવે. તો આ બધી વસ્તુ ભારત એગ્રોનું તમે ટ્રેક્ટર લ્યો છો એની પાછળ આપવામાં આવે છે. અહીંયાથી તમારે ઊંચા નીચું કરાર સેવું કરવું હોય તો કરાર સેવું પણ, હા, એ હોલ થી કરાર સેવું થઈ જાય છે અને તમે વાવેતર જોઈ રહ્યા છો.
હા, તરાટ જેવું થઈ જાય. જો આ તમારે જે બે આટા ફેરવો
પછી આ વ્હીલની અરેન્જમેન્ટ છે એની તમે ખાસિયત બતાવો.
જો હવે છે ને આમાં આપણે આની ચેસીસ એકદમ હેવી કરી નાખી છે.
ઓકે
જે પાઇપની ચેસીસ તમે જો એન્જિન એક પણ વાઇબ્રેશન સેજ પણ વાઇબ્રેશન નથી મારતું.
ઓકે,
બીજી ખાસિયત એ છે કે તમે અહીંયા ધ્યાનથી જુઓ, આ ટાયર તમને સેજ પણ સ્લીપ મારતું નથી દેખાતું, કે જેથી કરીને પાછળ એની તાકાત પૂરેપૂરી મળતી રહે.
હા, એ તો સામે. ઓકે
હવે અત્યારે જે બધા ટ્રેક્ટર બનાવે છે એમાં એનું બેલેન્સમાં ઘણો એવો તમને ફોલ્ટ દેખાશે કે ટ્રેક્ટરને તમે સેજ પણ જરાક પાછળ બેસાડવાનું કરો એટલે એ આગળથી ટાયર સ્લીપ મારવા માંડે.
ઓકે, હા, ઓકે,
આમાં તમે જોઈ શકો છો 612 ના મોટા ટાયર આપેલા છે, એટલે સ્લીપ સેજ પણ સ્લીપ નથી મારતું. એટલે પાછળ આપણે જોઈ શકીએ છીએ કે કેટલું પડે છે, આથી કેટલું અત્યારે ડીપમાં ચાલે છે જોઈ લો.
હા, તો આ પણ તમે ખેડૂતો જોઈ શકો છો કાલે.
આપણે અહીંયા નજર મારશું જરાક આવીને કે જો કેટલું આની તમે આ જોઈ લો કેટલું આ ઓછામાં ઓછું 3 ઇંચ જેવું છે, 2 થી 3 ઇંચ જેવું છે આ અત્યારે પડેલું.
હા,
તો ખાસ એ આપણે એ બાબતે ધ્યાન લેવાની જરૂર છે કે આ કામ કેટલું, મશીન કેટલું કામ આપી શકે છે એ બાબતે.
ઓકે. તમારી ભારત કંપનીની અંદરથી કોઈ પણ ખેડૂતોને 7.5 હોર્સ પાવરનું આધુનિક ગેર વાળું કોઈને મોડલ જોતું છે તો ભાવતાલની દ્રષ્ટિએ કેવી રીતે છે?
જો સાગરભાઈ, આપણી પાસે આમાં 5 હોર્સ પાવર, 7.5 હોર્સ પાવર અને એમાં 7.5 હોર્સ પાવરમાં ગેર વાળું, આ ટાઈપના 3 મોડલ છે ટુ વ્હીલ ટ્રેક્ટરમાં કે ટીલર કહીએ આપણે, ટીલર ટ્રેક્ટરમાં.
હા, ઓકે ઓકે,
અને એક આપણી પાસે છે ફોર વ્હીલમાં નંદી ટ્રેક્ટર કે જે આપણે આગળના વિડીયોમાં પણ જોયેલું છે નંદી, બરોબર છે.
હા, જોયેલું છે ખેડૂત.
હવે આ ટ્રેક્ટરની આ જે સ્પેસિફિક આ મોડલ છે ગેરબોક્સ વાળું, તો એની ભાવતાલની વાત કરીએ તો એ અંદાજિત 1 લાખની આજુબાજુમાં તૈયાર થઈ જાય છે.
હા, અરે
પછી અમુક ખેડૂતો એની પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ્સમાં ફેરફાર કરાવતા હોય, આ ભાઈએ જેમ કે સ્પ્રે પંપનું અટેચમેન્ટ લીધું છે તો એ અલગથી થાય, એટલે ટૂંકમાં એ રીતે અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ્સ પ્રમાણે ભાવતાલ હોય છે.
ઓકે
એટલે અંદાજિત 1 લાખની આજુબાજુ પકડીને આપણે ચાલવાનું આને.
ઓકે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવાની ગણતરી હોય, વધારે માહિતી મેળવવાની ગણતરી હોય, નીચેના કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આજે જ કોલ કરીને વધારે માહિતી મેળવી શકો. તો આવી રસપ્રદ ખેતીવાડીની માહિતી ટેકનિકલના ભંડાર સાથે, ટેકનિકલના અવનવા મેળા સાથે મેળવતા રહીશું આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં.
અને બીજી વાડીએ લઈ જવું તો આપણે શાંત.
જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.